junagadh મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હોબાળો મચી ગયો હતો. શહેરમાં પાયાની સુવિધાઓના અભાવ હોવાનો વિપક્ષના સભ્યોએ આરોપ લગાવ્યો હતો અને એક વર્ષની વેરા માફીની માંગ કરી હતી. જો કે શાસકોએ વિપક્ષની માંગ ફગાવી દીધી હતી અને પાછલા વર્ષના બાકી વેરામાં દોઢ મહિના સુધી વ્યાજ માફીની જાહેરાત કરવામાં આવી. સભામાં રોડ, લાઇટ, પાણી, સફાઈ અને દુર્ઘટનાઓ જેવા મુદ્દા પણ સભામાં ભારે બબાલ થઈ હતી.
તો junagadhમાં આપણે જોઈએ કે ચારે બાજુ રસ્તાઓ ખોદેલા, ધૂળિયા રસ્તાઓ અને જે પ્રાથમિક સુવિધાના કામો છે, પાણીથી માંડી અત્યારે ગૃહિણીઓને જોઈએ કે તહેવાર ઉપર ખાસ જરૂર હોય છે, ત્યારે જ મહાનગરપાલિકા અત્યારે સુવિધાઓ, પ્રાથમિક સુવિધાઓ આપી નથી શકતી. સ્ટ્રીટ લાઇટના ધાંધિયા હોય છે, આવી તમામ બાબતો જે હતી એ અને જે જે ટેન્ડરો છે ગેરકાયદેસર રીતે આપવામાં આવેલા છે એ ટેન્ડરો બાબતે, ઢોર બાબતે, ઘાસચારા બાબતે અને અલગ અલગ જે જુદા જુદા બીજા જે મહાનગરપાલિકા દ્વારા સેવાઓ આપવામાં આવે છે એ સમયસર લોકોને મળે એ માટે આજે ચારે બાજુથી શાસકોને ઘેરવામાં આવેલા હતા અને લાંબામાં લાંબુ ત્રણ કલાક આ બોર્ડ ચાલેલું છે.
junagadh મહાનગરપાલિકાનું સામાન્ય સભાની બેઠક આજરોજ મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયાની અધ્યક્ષતામાં મહાનગરપાલિકા ખાતે મળી હતી, જેમાં સર્વે junagadhના નાગરિકોને એક મહત્વપૂર્ણ ભેટ ભારતીય જનતા પાર્ટીની બોડી તરફથી આપવામાં આવી છે. આગામી તારીખ પંદર દસ બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી જે લોકોને વેરામાં પહેલાં વ્યાજની ચડત થઈ ગઈ છે, આ વ્યાજમાફીની જાહેરાત આજે મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા દ્વારા કરવામાં આવી છે. પંદર દસ બે હજાર પચીસથી ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી junagadhના નાગરિકો વ્યાજમાફીનો લાભ લઈ શકશે. અન્ય પણ ઘણા મહત્વપૂર્ણ પ્રશ્ન બાબતે આ સામાન્ય સભામાં ચર્ચા કરવામાં આવી છે.